તો અમરેલીની આસપાસના ગામડામાં અવારનવાર હિંસક પ્રાણીઓ ઘૂસી જવાના અને શિકાર કર્યાના અહેવાલો સામે આવી રહ્યા છે. ત્યારે અમરેલીના ધારીના જળજીવડી ગામમાં દીપડાએ આતંક મચાવ્યો હોવાની ઘટના પણ સામે આવી હતી. ત્યારે ગામના સીમ વિસ્તારમાં ધોળા દિવસે દીપડો ઘૂસી ગયો હતો અને ઝાડ નીચે રમતી બાળકી પર હુમલો કર્યો હતો. ત્યારે મજૂર પરિવાર કામ કરતો હતો અને બાળકો રમી રહ્યા હતા, ત્યારે અચાનક જ દીપડો આવી ચડ્યો હતો અને બાળકી પર હુમલો કર્યો હતો. ત્યારે બાદમાં પરિવારજનો દોડી આવતા દીપડો ત્યાંથી ભાગી ગયો હતો. જોકે દીપડાના હુમલામાં ઈજાગ્રસ્ત થયેલી બાળકીને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાંથી વધુ સારવાર અર્થે અમરેલી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. ત્યારે બનાવ બાદ વન વિભાગે દીપડાને પકડવા માટેની કામગીરી હાથ ધરી છે અને પાંજરા મૂકવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
અમે વાડીએ કામ કરતા હતા અને પાછળથી દીપડો આવ્યો અને હુમલો કર્યો અને અમારી દીકરી ગોપી નામ છે, એને પાછળ રમતી હતી. પછી એને હુમલો કર્યો એટલે અમે બધા વાહે છે દીપડાની, એટલે દીપડો ભાગી ગયો. અને પછી અમે અટાણે ધારી સિવિલમાં લાવ્યા હતા, ત્યાંથી રિફર અમને અમરેલી કર્યા છે.